સમય અને કર્મનો ન્યાય. મિત્ર, જો તમે સત્યના માર્ગ પર હો અને તમે ક્યારેય કોઈનું અહિત ના કર્યું હોય, તો તમારે ક્યારે મન નાનું કરવાનું કે પોતાની જાત પર ગુસ્સો થવાની જરૂર નથી. જીવનમાં જ્યારે કોઈ આપણી સાથે અન્યાય કરે ત્યારે રડવાને બદલે, બદલો લેવાની ભાવના રાખવાને બદલે માત્ર શાંતિ જાળવીને રાખો. યોગ્ય સમય રાહ જોવી જોઈએ. યાદ રાખજો મિત્ર, જે વ્યક્તિ તમારી સાથે જેવું વર્તન કરે છે એ સમય જતાં તેનો તેનો કર્મનું ફળ વ્યાજ સાથે ભોગવવું જ પડે છે. બસ ઈશ્વરનો ન્યાય અને તમારા સત્કર્મના પર અતૂટ વિશ્વાસ રાખો, કારણ કે અતીતો કર્મનો સિદ્ધાંત અને સર્વ પૂરી છે. હર હર મહાદેવ. જય શરણમાં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ, જય શ્રી ગુદરમાં.